આજરોજ તારીખ બાર સાત બે હજાર ચોવીસ શુક્રવારના રોજ કાવડાનામુવાડા પ્રાથમિક શાળામાંબાલ સંસદની ચૂંટણી અંતર્ગત મંત્રીમંડળની રચના કરવામાં આવી, જેમાં શાળાનું સંચાલન વિદ્યાર્થીઓને સમજે અને વિદ્યાર્થીઓ થકી વ્યવસ્થિત રીતે થાય તેવા હેતુથી વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી, જેમાં પ્રાર્થના સમિતિ, આરોગ્ય સમિતિ, રમતગમત સમિતિ, સાંસ્કૃતિક કાર્યક્રમ સમિતિ, પ્રવાસ પર્યટન સમિતિ, ઇકો ક્લબ સમિતિ, આપત્તિને વ્યવસ્થાપન સમિતિ, લાઇબ્રેરી સમિતિ, સ્વચ્છતા સમિતિ, પ્રયોગશાળા સમિતિ વગેરે સમિતિઓની રચના કરવામાં આવી, જેમાં ચૂંટાયેલ તમામ મોનિટર, ઉપ મોનિટર, જીએ, સુપ જીએ તથા અન્ય વિદ્યાર્થીઓ સહભાગી થઈ પોતાની જવાબદારી નિભાવવા સ્વીકાર કર્યો. શિક્ષકોએ સૌને પ્રોત્સાહન પૂરું પાડ્યું અને મંત્રીમંડળની કામગીરી બાબતે સામાજિક વિજ્ઞાનના શિક્ષક શ્રી કેયુરભાઈ પટેલે આ બાળ સંસદમાં સમિતિમાં તમામ દિશા સૂચનો કર્યા. શાળાના ખેલ સહાયક શિક્ષક શ્રી મહેશભાઈ બારિયા સાહેબે નેતાગીરી બાળકોમાં વિકસે આ બાબતે માર્ગદર્શન આપ્યું. વિદ્યાર્થીઓમાં આત્મીયતા જળવાય તે માટે શૈલેષભાઈ ભુરિયા સાહેબે પ્રેરણા માર્ગદર્શન આપ્યું. બાળકોમાં અભ્યાસમાં સતત હરીફાઈ રહે તે માટે કુલદીપસિંહ રાઠોડ સાહેબે પ્રાસંગિક માર્ગદર્શન આપ્યું. જિજ્ઞેશભાઈ પરમાર સાહેબે ગણિત વિજ્ઞાનમાં વિદ્યાર્થીઓ વધુ રસ લઈ કઠોર પરિશ્રમ કરે તે બાબતે પણ ધ્યાન દોર્યું. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.